બોલો આજ કા આનંદ કી જય. હવે પહેલા તો હું ભાષણ કરતા નથી આવડતું સાહેબ, પણ બેનનો આભાર એટલો માનું છું કે મને ખૂબ બેન ઉપર લાગણી એટલે જ થઈ છે કે જે આપને મારો વિસ્તાર છે ને બેનનું ત્યાં હકું ખૂબ છે, ઈશ્વરિયા, દોનાડ અને ભાણખોડ, ત્યાં આગળ પચીસો અઠ્યાવીસો વોટ ઠાકોરોનો છે. મારા વોટ અઢીસો જ છે સમાજના. સતત ત્રણ ટર્મથી મને સરપંચ બનાવે છે. મારા માથે ઉછીના કોળિયા થઈને મને કરવા આવ્યો. અને ભાઈ હોય, પટેલ હોય તો પણ હું કહેવા માંગુ છું કે બેન મારા નજીક રહે છે, બેન ખૂબ માયાળુ છે, કોઈ એમનામાં જાતિવાદ નથી. અને બેન કાળી રાતે કોઈ સંકટ આવે તો ખડે પગે રહે છે. હું એક દાખલો આલું, મારા સવપુરા ગામ છે, તમારું જેવું સવપુરા ગામ છે, અમારા દેથોઈ પાસે સવપુરા ગામ છે. ત્યાં આગળ પટેલોની દોઢસો એકર જમીન હતી, પિસ્તાળીસ ખેડૂત હતા. હાઈવે કોરિડોર નીકળ્યો હતો. હાઈવે કોરિડોરથી એમના ક્ષેત્રનો રસ્તો બંધ થઈ ગયો હતો. પરબતભાઈ સાહેબ પાસે ગયા ખેડૂતો, શંકરભાઈ સાહેબ પાસે ગયા, છેલ્લે એમને કોઈ એમને વચન કે આશ્વાસન ના મળ્યું. છેલ્લે અમારે જૂની ઘરણ હતી અબાસરાની, મારા વેવાઈ હતા અને એમને ઘરણ હતી, એ ઘરણના હિસાબે બેન પાસે મારા પટેલ ગયા કે બેન અમારા તકલીફ છે. ત્યાં ઠાકરસિંહભાઈ અને બેને જે અમને મદદ કરી, અત્યારે ઈ રસ્તો પાકો ડોમર કરીને દોઢસો ખેડૂતોનું કામ કરી આલ્યું છે. એટલે બેન ગમે એને કોને પકડી કામ કરાવી શકે એવા છે. અને પટેલો તમને કહું કે ખૂબ તમને મત આલ્યા છે. સરપંચ, તમારા ગામમાં પણ હું એક વખત આવ્યો હતો, જ્યારે મોરિકા પુલ કરી આલ્યો, રોડ કરી આલ્યા, ખૂબ બેને અમારું તો કામ કર્યું. પણ એક વખત હોય પણ તમારા નાણાંનો પ્રશ્ન હતો અને તમે ધીરાબાની ચૂંટણીમાં કોક આના હતો, ગુલાબસિંહ સાહેબને એ ટાઈમે બા યાદ હતા અને અમને ઘરણ છે, ઘરણ કરેલ છે બેન, મેં એમને ઘરે ચા પીધો હતો. એટલે હું બાને વતી એ પણ કહું છું કે ઘરણ ગયા તો વોટ આલદો ભાઈ, અને બીજા પણ આલદો. અને વધારે બોલતો નથી. ભારત માતા કી જય.